નમસ્કાર દર્શક મિત્રો, એસએનપીમાં સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. પ્રસારણ કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં રોડ ઉપર શ્વાન એક્ટિવા ચાલક યુવતી પાસે આવી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત. એક્ટિવા ચાલક યુવતી થાંભલા સાથે અથડાઈ હોવાના સીસીટીવી આવ્યા સામે. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં દીપડાની લટાર બાદ પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ભય. વન વિભાગને જાણ કરાતા વિવિધ ગામોમાં દીપડાને પકડવા પાંજરા ગોઠવાયા. ભરૂચનો વધુ એક સિનિયર સિટીઝન સાયબર ફ્રોડનો ભોગ બનતા 1 કરોડ 17 લાખ ગુમાવ્યા. સાયબર પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. પતંગ ચગાવતા ધાબા ઉપરથી પટકાયેલા 10 વર્ષીય બાળકને ગંભીર ઈજા થતા સારવારથી ખસેડાયો. માથાના ભાગે ગંભીર ઈજાના પગલે લોહી લુહાણ અવસ્થામાં સારવારથી ખસેડાયો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
17મી ડિસેમ્બરથી 21મી ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા પારસી વ્યવસાયકાર મઝુમ રુસ્તમ વિમાદલાલ પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મહેર મેન્શન બંગલામાં મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને 19,80,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો હતો. સ્થાનિક એ ડિવિઝન પોલીસ તેમજ ભરૂચ એલસીબીની ટીમે તપાસ દરમિયાન મોટો ખુલાસો કર્યો છે, જેમાં તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના પુત્ર ફરઝાન મઝૂમ વીમા દલાલ ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પૂછપરછ કરતા તેને પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ સમગ્ર મામલામાં આખરે પિતાએ જ પુત્ર સામે ફરિયાદ નોંધાવી હોય તેવું ફલિત થાય છે. પોતાના જ ઘરમાં ચોરીને અંજામ આપનાર પુત્રની સામે પણ વિસ્તારમાં પણ ફિટકાર વરસી રહી છે.
અંકલેશ્વરમાં રોડ ઉપર શ્વાન એક્ટિવા ચાલક યુવતી પાસે આવી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સ્ટ્રીટ લાઇટમાં અથડાઈ હોવાના સીસીટીવી સામે આવ્યા છે.
ભરૂચના અંકલેશ્વરમાં રખડતા શ્વાનનો ત્રાસથી યુવતીનું અકસ્માત થયું હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શ્વાન પાછળ પડતા યુવતીએ બેલેન્સ ગુમાવતા એક્ટિવા વીજ પોલ સાથે ભટકાઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવાની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ભરૂચના અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનોનો આતંક સતત વધી રહ્યો છે, જેના કારણે નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર સુરતી ભાગોળની ગોયા બજાર તરફ પોતાની એક્ટિવા લઈને પસાર થઈ રહેલી સરથાણાવાળા પરિવારની એક યુવતી પાછળ અચાનક રખડતા શ્વાનનું ટોળું દોડ્યું હતું. શ્વાન પાછળ પડતા જ યુવતી અત્યંત ગભરાઈ ગઈ હતી અને જીવ બચાવવા માટે તેણે એક્ટિવાનું એક્સિલેટર ફૂલ આપી દેતા વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલી એક્ટિવા સીધી જ રસ્તાની બાજુમાં આવેલા એક વીજ પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી.
હા, મારું નામ રફીક અહેમદ, ગોયાભાઈમાંથી બોલું છું. અહીંયા કૂતરાઓનો બહુ ત્રાસ છે ને બહુ હેરાન કરે આવતા જતા લોકોને. લેડીઝ પછાડી બી દોડે, જેન્ટ્સ પછાડી બી દોડે ને બહુ હેરાન કરે છે લોકો.
એક્ટિવા ચાલકનો કોઈ અકસ્માત થયો?
ને એક લેડીઝ છે, એની એક્ટિવા લઈને જતી હતી, એની પછાડી દોડા તો એ ગભરાઈને બહુ સામનામાં ગાડી એમને ઠોકી મારી. બહુ ફાસ્ટ દોડેલા એમની પછાડી.
આ બાબતે પાલિકા તંત્ર કે કોઈ કશું કરે છે ખરું?
ના, કોઈ ધ્યાન નહીં આપતું. જ્યાં ધ્યાન આપે તો સારું રહે. એ બધા જ હેરાન કરે આ કૂતરાઓ. બે ચાર પાંચ કૂતરાઓ છે ને કોઈની ગાડી થ્રી રિક્ષા, મોબાઈલ હોય, એક્ટિવા હોય, બધાની પછાડી દોડે છે.
હું કેતન ચોકસી, અહીંયા ગોયા બજારમાં મારી દુકાન છે. અહીંયા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. સ્કૂલ આવેલી છે, અહીંયાથી પબ્લિકને અવર જવર હોય છે ત્યારે કૂતરાઓ દોડે છે પબ્લિક પાછળ અને ગભરાઈને અકસ્માત થવાનો ભય રહે છે. હાલ 2 દિવસ પહેલાં જ એક છોકરી ગભરાઈ અને ખૂબ જોરમાં એક્ટિવા લઈને ભાગી, એમાં એનો અકસ્માત થયેલો હતો. સદનસીબે બચી ગઈ છે. નગરપાલિકા અને તંત્રને એક જ વિનંતી છે કે આવું બધી જ જગ્યાએ, ફક્ત ગોયા બજાર નહીં પણ બધી જ જગ્યાએ આ પ્રમાણે કૂતરાનો ત્રાસ વધી ગયો છે, તો એના માટે કંઈક પગલાં ભરે, કૂતરાઓને પકડીને કોઈ વ્યવસ્થિત જગ્યા પર છોડી આવે કે એનું કંઈ વ્યવસ્થિત આયોજન કરે, જેથી પબ્લિક અને પબ્લિકને હેરાનગતિ મટી જાય અને આ અકસ્માત થતા અટકે. બસ એટલી જ વિનંતી છે.
જે દ્રશ્યો જોતા ગંભીરપણે લાગતું હતું, જેમાં યુવતીને શરીરના ભાગે નાની મોટી ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે એક્ટિવાને પણ ભારે નુકસાન થયું હતું. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં શ્વાનના ડરને કારણે સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં જોવા મળી રહ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જે ગત રોજ વીડિયો સામે આવ્યો છે કે એક્ટિવાની પાછળ કૂતરા દોડતા હતા ને લેડીઝનો જે એક્સિડન્ટ થયો છે, એને માટે હમણે સરકારથી નવી ગાઈડલાઈન આવી છે સુપ્રીમ કોર્ટની. તો 1 તારીખથી અમે જે આક્રમણ કૂતરા છે એને પકડવાનું કામ ચાલુ કરવામાં આવશે ને કૂતરાઓનું ખસીકરણનું કામ ચાલુ.
ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં દીપડાની લટાર બાદ પશુઓનું મારણ થતા દીપડાને પકડવા પાંજરા ગોઠવાયા છે.
ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધી અનેક ગામો જેવા કે જૂના તવરા, નવા તવરા, તવરા, સુકલત્રીટ, કડોદ, મંગલેશ્વર, અંગાડેશ્વર, કબીરવડ, નિકોડા સહિતના સંખ્યાબંધ ગામોમાં ખેડૂતો ખેતી કરવા સાથે પશુપાલન કરે છે. થોડા દિવસ અગાઉ જ નિકોડા ગામે નર્મદા નદીની કિનારે સામે પાર દીપડાએ દેખા દેતા તેનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ અનેક ગામોમાં રાત્રે ઘર આંગણે બાંધવામાં આવતા પશુઓનું મારણ દીપડો કરતો હોય અને ખેતરો તથા માનવ વસ્તીમાં દીપડાની હાજરીથી ગ્રામજનોને મોડી રાત્રિએ ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ પડી ગયું હોય અને તેવામાં જૂના તવડા ગામે રાત્રે દીપડાએ ગાયના વાછરડાનું મારણ કર્યું હોય, જેના પગલે ગામના સરપંચે ગામમાં દીપડાઓ પશુઓનું મારણ કરી રહ્યા હોવાની ફરિયાદ કરતા આખરે વન વિભાગની ટીમે પણ જે ગામમાં દીપડાની હાજરી જણાઈ આવતી હોય તે વિસ્તારમાં દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવ્યા, પરંતુ દીપડો પાંજરે ન પુરાય ત્યાં સુધી સમગ્ર ગામોમાં દીપડાને લઈને ભયનો માહોલ ઊભો થતાં લોકો મોડી રાત્રિએ પણ ખેતરમાં જવાનું પણ ટાળી રહ્યા હોય અને સમગ્ર ગામોમાં દીપડાનો ભયનો માહોલ ગ્રામજનોને સતાવી રહ્યો છે.
3 દિવસથી અમારા જૂના તવરા ગામમાં દીપડા દ્વારા પશુઓ પર હુમલો થયાની બૂમ આવતી હતી, જે ગત રોજ રાત્રિના સમય દરમિયાન ગાયના વાછરડા પર હુમલો કરી અને વાછરડું મરણ પામેલ છે. જેની જાણ ગ્રામજનોને થતાં અમોને જાણ કરવામાં આવેલ, તો તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ખાતાને જાણ કરતાં કોઈ હિંસક પ્રાણીને પકડવા માટે પાંજરાની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને ગ્રામજનોને અને પશુપાલકોને નમ્ર અપીલ છે કે રાતના સમયે એકલા નીકળવું નહીં અને થોડી સાવચેતી રાખવી.
ભરૂચનો વધુ એક સિનિયર સિટીઝન સાયબર ફ્રોડનો ભોગ બનતા 1 કરોડ 17 લાખ ગુમાવતા સાયબર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં મલ્હાર ગ્રીન સિટી સોસાયટી શ્રવણ ચોકડી નજીક રહેતા શિવરતન પાનમલ શેઠિયા કે જેઓએ એક ખાનગી કંપનીમાં જનરલ મેનેજર પોસ્ટ પરથી નિવૃત્ત થઈ નિવૃત્તિ જીવન ગુજારતા અને તેઓ બેંક એકાઉન્ટ ધરાવતા હોય, ફરિયાદીને એનબી સિક્યુરિટી ટીમ તથા પ્રોફેસર તરીકે અજાણ્યાએ સુનિલ જૈનના આસિસ્ટન્ટ તરીકેની ઓળખ આપનારે વોટ્સએપ એકાઉન્ટ પરથી તેમજ અન્ય અજાણી દિવ્યા નામની તથા અન્ય અજાણ્યા 2થી 3 વ્યક્તિઓએ વોટ્સએપ મારફતે ગુનાહિત કાવતરું રચવાના ઈરાદે ફરિયાદીને સ્ટોક માર્કેટમાં સારું વળતર મેળવવાની લાલચ આપી અજાણ્યા સાયબર ફ્રોડોએ ફરિયાદી પાસે ઓનલાઈન ખરીદી કરવાના બહાને તથા રોકાણ કરવાના બહાને નિર્મલ બેગબેગના નામના બનાવટી લેટર પેડ પર અલગ અલગ ફોટોગ્રાફરમાં જણાવ્યા મુજબ 7 બેંક એકાઉન્ટમાં અલગ અલગ સમયે 1 કરોડ 18 લાખ ટ્રાન્સફર કરાવડાવી તે પૈકી 99,599 ફરિયાદીને પરત આપી વિશ્વાસમાં લઈ ફરિયાદી દ્વારા જમા કરાવેલ રકમ પ્રોફિટ સહિત વિડ્રોવલ કરાવવા માટે વધુ રકમ 60,19,521 જમા કરાવવા ફરિયાદીને ફરજ પાડી કુલ રૂપિયા 1,17,00,401ની સાયબર ફ્રોડોએ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે અજાણ્યા સાયબર ફ્રોડો ભેજાબાજો સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
પતંગ ચગાવતા ધાબા પરથી પટકાયેલા 10 વર્ષીય બાળકને ગંભીર ઈજા થતા સારવાર અર્થે ખસેડાયો હતો.
પતંગ ચગાવતા આમોદના મુખ્ય બજાર પાસે જ ટાવરની બાજુમાં આવેલા શોપિંગ સેન્ટર પરથી ચોથા માળેથી ત્રીજા માળે 10 વર્ષનો બાળક પડ્યો હોવાની ઘટના સામે આવી છે. નાના તળાવ મારુવાસ વિસ્તારમાં રહેતા દેવરાજ પ્રવીણ વાઘેલા નામના બાળકને ગંભીર ઈજાઓ થઈ હતી. માથાના ભાગે ખૂબ મોટી ગંભીર ઈજાઓ થતાં લોહી લુહાણ અવસ્થામાં સારવારથી ખસેડવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પર્વ આવતાની સાથે જ ધાબા ઉપરથી પટકાવવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે 10 વર્ષીય બાળક ચોથા માળેથી નીચે પટકાતા તેને માથામાં ગંભીર ઈજા થતાં લોહીથી લથપથ અવસ્થામાં સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અકસ્માતમાં એકનું મોત થયું હતું.
દોરા રેસ્ટ હાઉસના સર્વિસ રોડ પરથી ઉતરતા ખતરનાક વળાંક પાસે મૃતક પોતાની ઇનોવા કાર રોડ સાઈડમાં ઊભી રાખી નીચે ઉતર્યા હતા. તે દરમિયાન વડોદરાથી ભરૂચ તરફ પૂર ઝડપે અને ઘોર બેદરકારીથી આવી રહેલી સ્કોડા કારના ચાલકે તેમને જોરદાર અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે યુવકને શરીરના વિવિધ ભાગો પર ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. મૃતકની ઓળખ આકાશ દત્તાત્રેય મણકે રહે પનવેલ મહારાષ્ટ્ર તરીકે થઈ છે. અકસ્માત સર્જનાર સ્કોડા કારનો ચાલક પોપટભાઈ ઠાકરસિંહભાઈ જસાણી પટેલ હોવાનું જાણવા મળ્યું છે. ચોંકાવનારી અને આક્રોશજનક બાબત એ છે કે અકસ્માત સર્જાયા બાદ સ્કોડા કારનો ચાલક વાહન લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનાના પગલે પોલીસે કાર્યવાહી કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
ઐતિહાસિક મનુસ્મૃતિ દહન દિવસના ઉપલક્ષે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર અર્પણ કરાયા હતા.
ભારત રાષ્ટ્રના રાષ્ટ્ર નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા મહારાષ્ટ્રમાં મહાડ ખાતે પ્રાણી સત્યાગ્રહ આંદોલન સમયે માનવતા વિરોધી બહુજન સમાજ, અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી કે જે સમયે મનુવાદી વ્યવસ્થાએ વર્ણ વ્યવસ્થા આધારે દેશ મૂળ માલિકોને શુદ્ધ સમાજની નિમ્ન કક્ષાએ મૂકીને તેમને શિક્ષણ, રોજગારથી વંચિત કરી છૂઆછૂત તથા અમાનવીય વ્યવહાર થકી ગુલામ કરતા ખરાબ જિંદગી જીવવા માટે પોતાના જ ભારત રાષ્ટ્રમાં મજબૂર બનાવી રાખ્યા હતા. જેના માટે મહાપુરુષોએ પણ સામાજિક પરિવર્તનની મુહિમ અવિરત ચાલુ રાખી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા અમાનવીય પાખંડીવાદી ભેદભાવ તથા જાતિવાદ મનુસ્મૃતિ દિવસ એટલે કે સંવિધાન હતું, જેને જાહેરમાં ચુનૌતી આપી હતી અને સળગાવી હતી અને ત્યારે બહુજન સમાજને આહવાન કરીને મંત્ર આપ્યા હતા જે શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. પરંતુ શું આપણે આપણા મુક્તિદાતાના આહવાન તથા અનુરોધને સ્વીકારી આપણી સામાજિક જવાબદારી નિભાવવા પ્રયત્ન કર્યા હતા? જેના માનમાં આજે પણ મનુસ્મૃતિવાદી દિવસની ઉજવણી ભરૂચના સ્ટેશન નજીક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર અર્પણ કરીને કરવામાં આવી હતી, જેમાં બામસેફ ઇન્સાફ સંગઠન સાથે સહભાગી વિવિધ સામાજિક ઋણ અદા કરતા સંગઠનો પણ જોડાયા હતા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આજથી 98 વર્ષ પહેલાં ભારત દેશના માનવ જાતિ વિરુદ્ધનું જે સંવિધાન જે છે મનુસ્મૃતિ, એનું દહન મહાડ સત્યાગ્રહ વખતે કર્યું હતું મહારાષ્ટ્રની અંદર, અને જેને લઈને એમણે ત્યાર પછી ભારત દેશનું સંવિધાન ક્ષમતા, ન્યાય, સ્વતંત્રતા, બંધુત્વતા પર આધારિત માનવની ગરિમા ધ્યાનમાં રાખી અને માનવીય મૂલ્યો થકી જે ફંડામેન્ટલ રાઇટ્સ આપ્યા છે એના આધારે આ દેશની અંદર તમામને સમાન હક, સમાન અધિકારો મળ્યા. એ બાબતે મનુસ્મૃતિ એનાથી વિપરીત કામ કરી રહી છે અને આજે આ દેશની અંદર મનુનું રાજ લાવવા માંગે છે અને મનુસ્મૃતિ મારફતે દેશની અંદર જાતિવાદ, ધાર્મિક ઉન્માદ તથા વિવિધ સમાજના લોકોને નીચા ગણી એમના અધિકારોથી વંચિત રાખવાના જે ષડયંત્રો થયા છે, આજે એસઆઈના નામ પર અથવા તો વિવિધ ધર્મની વિરુદ્ધમાં જે કૃત્યો થઈ રહ્યા છે, જે આ દેશની અંદર તમામના માટે એક જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. ભવિષ્યમાં આ દેશની એકતા અખંડિતતા જોખમમાં આવી રહી છે અને એવા ચંદ મુઠ્ઠીભર લોકો જાણી જોઈને આ દેશની અંદર આ કૃત્ય કરી રહ્યા છે.
રવિવારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોનું સંમેલન યોજાનાર છે.
રવિવારે હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આયોજન હિતરક્ષક સમિતિ દ્વારા કરાયું છે, જેમાં ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા રવિવારના રોજ વિધવા બહેનોના મહાસંમેલનનું આયોજન કરાયું છે. ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોના હિતોને ધ્યાને રાખી મહાસંમેલનનું આયોજન કરાયું છે. આ મહાસંમેલન તારીખ 27 ડિસેમ્બરના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે બપોરે 2થી 4 વાગ્યા દરમિયાન યોજાશે. મહાસંમેલનમાં વિધવા બહેનોને આપવામાં આવતી પેન્શન રકમમાં વધારો કરી 3000 પ્રતિ મહિના કરવાની માંગ સાથે સરકાર સમક્ષ ઠરાવ રજૂ કરવામાં આવશે. આ સંમેલનનો મુખ્ય હેતુ વિધવા બહેનોના હકો અને સમસ્યાઓને મજબૂત રીતે ઉજાગર કરવાનો છે. આ બાબતે આયોજકો દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે મોટી સંખ્યામાં વિધવા બહેનો સંમેલનમાં હાજરી આપશે.
આગામી તારીખ 28મી ડિસેમ્બર 2025ને રવિવારે બપોરે 2 વાગે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચતુર્થ મહાસંમેલનમાં 12 વાગ્યા પહેલાં જે કોઈ બહેનો આવશે એમને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો કાર્યક્રમ ચાલશે અને આ વિધવા બહેનોના પેન્શનમાં જે કંઈક નિયમોમાં ત્રુટીઓ છે હજુ પણ એના સુધારાની માગણી સાથે 3000 રૂપિયા પેન્શનની માગણી સરકારશ્રી સામે રજૂઆત કરવા માટે એનો ઠરાવ કરીશું. તે પહેલાં સરકાર માટે અમે આભારનો ઠરાવ કરીશું, પરંતુ આ સંમેલનમાં આવવા માટે તમામ વિધવા બહેનોએ પોતાના સ્વયં ખર્ચે આવવાનું રહેશે અને એમને માટે જમવાની અમે વ્યવસ્થા કરી છે. તો તમામ વિધવા બહેનો આ કાર્યક્રમમાં અચૂક પધારે એવી નમ્ર વિનંતી.
અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતીશ વસાવાએ જન્મદિવસે પણ સેવાકીય કાર્ય કર્યું છે.
અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આખા વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સતત હાથ ધરવામાં આવે છે. આ ક્રમમાં ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશભાઈ વસાવાની જન્મદિવસ નિમિત્તે વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ અવસરે ભૂખ્યા લોકોને ભોજન આપવામાં આવ્યું હતું, તેમજ ખુલ્લા આકાશ નીચે વસવાટ કરતા નિસહાય અને જરૂરિયાતમંદ લોકોને ઠંડીથી બચવા ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં અખંડ યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગરીબ તથા જરૂરિયાતમંદ લોકોની સેવા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મારા સંગઠનના સાથી મિત્રો દ્વારા આજે મારો જન્મદિવસ હોય તો સંગઠનના સાથી મિત્રો અને ટ્રસ્ટીઓ દ્વારા ભૂખ્યાને ભોજન અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ લોકો સેવાનો કાર્ય અને સહભાગી થયા છે. એ તમામ લોકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને આ સેવાનો કાર્યક્રમ આવનાર સમયમાં બી 2024માં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ કરતા રહેશે એ માટે હું તમામ ટ્રસ્ટી અને તમામ સંગઠનના મિત્રો દ્વારા હું બાહેધારી આપું છું અને આવનાર સમયમાં બી અમારે મોટા કાર્યક્રમ કરતા રહીશું. અસ્તુ, ભારત માતા કી જય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં રોડ ઉપર શ્વાન એક્ટિવા ચાલક યુવતી પાસે આવી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત. એક્ટિવા ચાલક યુવતી થાંભલા સાથે અથડાઈ હોવાના સીસીટીવી આવ્યા સામે. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં દીપડાની લટાર બાદ પશુઓનું મારણ કરતા ગ્રામજનોમાં ભય. વન વિભાગને જાણ કરાતા વિવિધ ગામોમાં દીપડાને પકડવા પાંજરા ગોઠવાયા.
ભરૂચનો વધુ એક સિનિયર સિટીઝન સાયબર ફ્રોડનો ભોગ બનતા 1 કરોડ 17 લાખ ગુમાવ્યા. સાયબર પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. પતંગ ચગાવતા ધાબા ઉપરથી પટકાયેલા 10 વર્ષીય બાળકને ગંભીર ઈજા થતા સારવારથી ખસેડાયો. માથાના ભાગે ગંભીર ઈજાના પગલે લોહી લુહાણ અવસ્થામાં સારવારથી ખસેડાયો.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.